ડભોઈમાં ચૈત્ર અષ્ટમીના યજ્ઞની પૌરાણિક જ્વાલા માતા મંદિરે 23 યુગલોના યજમાન પદે આજે અષ્ટમીનો યજ્ઞ યોજવામાં આવ્યો હતો અને ભવ્ય મેળો ભરાયો હતો અને ભવ્ય રાત્રિના ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. ડભોઈ પંથકના માઈ ભક્તોમાં ચૈત્ર અષ્ટમીના યજ્ઞની નગરમાં પૌરાણિક જ્વાલા માતા મંદિરે 23 યુગલોમાં યમરાજ પદે શનિવારે અષ્ટમીનો યજ્ઞ યોજાયો હતો. સમસ્ત ભાટિયા સમાજ અને માઈ ભક્તો દર્શનનો લહારો લઈ ધન્યતા અનુભવી હતી અને રાત્રિના સમયે ડાયરાનો કાર્યક્રમની મજા માણી હતી. આ સાથે પંથકના મોટાભાગના માતાજીના મંદિરમાં યજ્ઞ, પૂજા, આરતી સહિતના ધાર્મિક કાર્યક્રમ યોજાતા હતા. સનાતન હિન્દુ ધર્મમાં આસો નવરાત્રી અને જ્વાલા માતા મંદિરે 23 યુગલોના યજમાન પદે ચૈત્ર નવરાત્રીની અષ્ટમીનો યજ્ઞ યોજાયો હતો. ચૈત્ર નવરાત્રી માતાજીની આરાધના માટે ઉત્તમ ગણાય છે. ત્યારે હાલ ચૈત્ર નવરાત્રી ચાલી રહી છે. ભક્તો દ્વારા ઉપવાસ, જવારા સ્થાપન કરી માતાજીની 9 દિવસ ભક્તિ ભાવનાપૂર્વક આરાધના કરાઈ હતી. શનિવારે અષ્ટમી હોય નગરમાં વિવિધ મંદિરો ખાતે ધાર્મિક કાર્યક્રમ સાથે યજ્ઞ પૂજાના આયોજનો કરવામાં આવતા હતા, જેનો માઈ ભક્તો દર્શનનો લાભ લેવા નગરમાં હીરા ભાગોળ વિસ્તારોમાં આવેલ પૌરાણિક જ્વાલા માતા મંદિર ખાતે ભક્તો દ્વારા યજ્ઞનું આયોજન કરાયું હતું, જેમાં 23 જેટલા યુગલો યજમાન પદે રહી વિદ્વાન બ્રાહ્મણના વૈદિક મંત્રોચ્ચાર સાથે પૂજન કરી ધન્યતા અનુભવી સાથે મહાપ્રસાદી લઈ ધન્યતા અનુભવી હતી.
શ્રી જ્વાલામુખી માત કી જય. આજે ડભોઈ હીરાબાગોડની બહાર જ્વાલામુખી માતાજીનું અતિ પ્રાચીન મંદિર આવેલું છે. કેટલા વર્ષ જૂનું છે ખ્યાલ નથી, પણ પરંપરાગત અહીંયા દર ચૈત્ર સુદ આઠમના દિવસે મેળાનું આયોજન થાય છે, નવચંડી યજ્ઞનું આયોજન થાય છે અને ભાવપૂર્વક ભક્તિપૂર્વક બધા ભક્તો અહીંયા આગળ માતાજીનો ઉત્સવ ઉજવે છે. ચૈત્ર સુદ એકમના દિવસે માતાજીની જવારાની સ્થાપના થાય છે. 211 જવારાની સ્થાપના કરેલી છે અને પરંપરાગત મુજબ આજે ચૈત્ર સુદ આઠમના દિવસે આ નવચંડી યજ્ઞનું આયોજન કરેલું છે અને આજના દિવસે અહીં આગળ આ 23 જોડાઓ બેઠેલા છે અને ભાવપૂર્વક ભક્તિપૂર્વક માતાજીના યજ્ઞનો, નવચંડી યજ્ઞનું આયોજન છે. નવચંડી યજ્ઞની અંદર પૂજા થાય છે, સાંજે મહાપ્રસાદી થાય છે, ડાયરાનું આયોજન થાય છે, સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન થાય છે.